મને મેં ડાયરેક્ટ ઉપાડવાનો હતો.
ऐसो पापी नहीं मेरो राम, ए अपने आप मर जात है, कर कर कूड़े काम।
એને હમિંગ એમાં આવે, એમાં બેઝ ઓછો કરો. એનું નથી, આ તો બંધ પડ્યું હોય.
અને સામે બેહેલી હતી, આને સામે બેહેલી હતી હાલે એમ.
ઈ બે સામે સામે રસ્તો આપશે.
એનું આવે છે,
આમ તો આમ રાખ, હા બસ, હા બસ,
સામે બેહેલી હતી હાલે, સામે બેહેલી હતી.
એનું નથી, આનું છે.
બે સામે સામે છે એટલે ને.
તો આમ થોડો, હા બસ, બાજુ બાજુ મને આમ આમ એક આમ
આમ આમાં બેઝ છે કાળા કાળા વાળો.
કાળો, ત્રીજું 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 ત્રીજું, હા બસ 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 બસ, હવે નહીં
હા હા
હાલ નહીં આવે.
તમે આ બાજુ
હે,
હા સાહેબ, થોડો કોઈ ચાલુ આ બાજુ રાખજે, એ બાજુ.
ચાલુ ચાલુ થોડું વધારશું આપણે.
હા આમ ને તો આ બાજુ રાખજે, એટલે અહીંયા લે હાલ.
ચાલો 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 ચાલો
હા,
આ બાજુ આવતો રે.
હાલો, બસ નહીં જોઈએ અમે.
હા, તમે એ બાજુ લઈ લો ભાઈ.
એનો એ માઇક નથી, આ માઇક્રોફોન નો છે.
ના, હવે હાલ ચાલ, ગાઓ ગાઓ.
અરે બંધ હોય તો વાંધો નહીં આવે. જો જોવું છે, ચાલો કરો,
એ બરાબર, એ આપણી સિસ્ટમ બરાબર. ચાલો બસ ભાઈ.
ઉપાડો ભાઈ, ઉપાડો, લ્યો હવે.
પગ મને ધોવા દો ને રઘુરાય, ધોવા દો ને રઘુરાય. પ્રભુ મને શક પડ્યો મન માય, પગ મને ધોવા દો ને રઘુરાય, ધોવા દો ને રઘુરાય. પ્રભુજી મને વેમ પડ્યો મન માય, તમારા પગ ધોવા દો ને રઘુરાય, પગ મને ધોવા દો ને રઘુરાય.
શબરી કહે કેમ ઓહો મીઠા ન લાગે, મેં તો ચાખીને રાખ્યા તા બોર. ઓ શબરી કહે ઓહો મીઠા ન લાગે, મેં તો ચાખીને રાખ્યા તા બોરજી. એઠા તોય મારા ભગત ના, એઠા તોય,
અરે
એઠા તોય મારા ભગત ના, એ એમાં ભક્તિ તારી છે અણમોલ, શબરી મીઠા લાગ્યા બોરજી, મીઠા લાગ્યા બોર.
એ એમાં ભાવ તારો છે અણમોલ. શબરી મીઠા લાગ્યા તારા બોર, શબરીબાઈ મીઠા લાગ્યા તારા બોર.
રામ લક્ષ્મણ જાનકી તો ભાઈ તીર ગંગા ને જાય. રામ લક્ષ્મણ જાનકી તો ભાઈ તીર ગંગા ને જાય. નાવ માંગી નીર ઉતરવા, નાવ માંગી નીર ઉતરવા, એ ધ્રુવ બોલ્યા ગમ ખાય, પગ મને ધોવા દો ને રઘુરાય, ધોવા દો ને રઘુરાય. વાલા મને શક પડ્યો મન માય, તમારા પગ ધોવા દો ને રઘુરાય, પગ મને ધોવા દો ને રઘુ.
ઓ ખાટા હોય તો પ્રભુ દૂર કરજો ને કહું છું નાથ કરજો. ઓ ખાટા હોય તો તમે દૂર કરજો ને કહું છું નાથ કરજો. શબરી તારા હોઠ અડિયા, શબરી તારા, શબરી તારા હોઠ અડિયા, એ એનો સ્વાદ લાગ્યો છે અનમોલ. શબરી મીઠા લાગ્યા મોરજી, મીઠા લાગ્યા મોર, એ એનો ભાવ લાગ્યો અનમોલ. શબરી મીઠા લાગ્યા મોર, એ શબરી મીઠા લાગ્યા મોર.
રજ તમારી કામણ ગારી માર નાવના રે બન જાય રે. રજ તમારે કામણ ગારે માર નાવના રે બન જાય રે. તો તોય બારે હરણ કજારની ઠોકર મારી, હરણ કજારની આજીવિકા ટળી જાય, તમારા પગ ધોવા દો રઘુરાયજી, ધોવા દો રઘુરાય. પ્રભુ મન શક પડ્યો મન માય, તમારા પગ ધોવા દો રઘુરાયજી, ધોવા દો રઘુરાયજી.
ભાઈ લક્ષ્મણ ઓહો ચાખજો, આ તો શબરી બાઈના બોર. ઓ ભાઈ લક્ષ્મણ વીરા, ઓહો ચાખજો, આ છે શબરી બાઈના બોર. ભોળી ભીલડીના ઓ ભાવતી, ભોળી ભીલડીના ભાવતી, મારું ચિતડું થયું ચકચોર. શબરીબાઈ મીઠા છે તારા બોરજી, મીઠા લાગ્યા બોર, એમાં ભાવ તારો અનમોલ. શબરી મીઠા લાગ્યા બોર, શબરી મીઠા લાગ્યા બોર.
જોઈ ચતુર નર લીલ જનની માત જાનકી મુસ્કુરાયજી. જોઈ ચતુર નર લીલ જનની માત જાનકી મુસ્કુરાયજી. અભણ કેવું યાદ રાખે, અભણ કેવું કેવું યાદ રાખે, એજી ભણેલ ભૂલી ભૂલી જાય. પગ મને ધોવા દો ને રઘુરાય, ધોવા દો ને રઘુરાય. પ્રભુ મને શક પડ્યો મનમાય, ચરણ રજ ધોવા દો ને રઘુરાય, પગ મને ધોવા દો ને રઘુ.
ઓ વેદ ન જાણું, હું તો ભેદ ન જાણું, એ જ સમરણ કરું આ છે મોર. ઓ વેદ ન જાણું, અને ભેદ ન જાણું તોય સમરણ કરું ક્યાંથી ફોડજી. શબરી તારા ઓહો તારા બોરમાં ચાર વેદ ભર્યા ભાઈ, તારા ઘરમાં વેદ ભર્યા એ તો ચોર્યા રે દલડાના ચોર. મીઠા લાગ્યા મોરજી, મીઠા લાગ્યા મોર, એ એમાં ભાવ તારો અનમોલ. શબરી મીઠા લાગ્યા મોર, એ શબરી મીઠા લાગ્યા મોર.
આ દુનિયામાં પ્રભુજી જો ને ગરજ કેવી ગણાય. આ દુનિયામાં ઓ પ્રભુજી જો ને ગરજ કેવી ગણાય. ઊભા રાખી હજી આપને, ઊભા રાખી ભાઈ, ઊભા રાખી આપને હજી પગ પખાડીને જાય. પગ મને ધોવા દો ને રઘુરાય, ધોવા દો ને રઘુરાય. હજી મને શક પડ્યો મનમાય, તમારા પગ ધોવા દો ને રઘુરાય, પગ મને ધોવા દો ને રઘુરાય.
ચરણ પકડીને હું પડું ચરણોમાં, સાહેબ કાઢો નવ છોડ. ઓ ચરણ પકડીને પડું ચરણોમાં, સાહેબ કાઢો નવ છોડજી. તુલસીદાસ કહે તારી નિધિ એને, તુલસીદાસ કહે તારી નિધિ ઓલા મુનિવરાની મીઠા લાગ્યા મોર, એ એનો ભાવ છે રે અનમોલ. શબરી મીઠા લાગ્યા મોર, એ શબરી.
નાઈ પાસેથી નાઈ લે નહીં આપણે ધંધા ભાઈ, નાવિક પાસેથી ઓ નાવિક લે નહીં આપણે ધંધા ભાઈ, કાગલે નહીં ખારવાની, કાગલે નહીં ખારવાની, ખારવો ઉતરાય, પગ મન ધોવા દો ને રઘુરાય, ધોવા દો ને રઘુરાય. સક મને પડ્યો છે મન માય, ચરણ રજ ધોવા દો ને રઘુરાય, પગ મને ધોવા દો ને રઘુરાય. કૃષ્ણ કનૈયા લાલ.